જામનગર શહેરનું દરબારગઢ સર્કલ કે જ્યાં અત્યારે આપણે ઊભા છીએ, દરબારગઢ સર્કલની જે હાલની પરિસ્થિતિ છે એ જે આપણા જામનગરના અધિકારીઓ અને પદાધિકારીઓએ જે બે દિવસ પહેલે એવોર્ડ લીધેલો ને, ખરેખર એમને બતાવવા માટે થઈને આજે અમે આપ સૌને અહીં બોલાવ્યા છે કે આ પ્રેસ મીડિયાના માધ્યમથી કદાચ આ લોકોને હવે આંખ ઉઘડે કે જે આપ તમે એવોર્ડ લ્યો છો એ તો ખબર નહીં કે જેમ જામ બધી જગ્યાએ ભલામણો ચાલતી હોય એમ ભલામણથી કોઈ એવોર્ડ લઈ આવ્યા હોય એવું મને લાગે છે. કેમ કે જે જામનગર શહેરની સ્થાપના થયા પછી લગભગ પહેલું સર્કલ જે જામનગરનું પૌરાણિક સર્કલ છે, એની જે અત્યારે પરિસ્થિતિ છે તે ડમ્પિંગ સ્ટેશન જેવી બનેલી છે. ખરેખર ચાર ચાર વર્ષથી લેખિત મૌખિક તમામ પ્રકારની રજૂઆત કર્યા પછી પણ આ સર્કલને માત્ર ડેવલપ કરવામાં નથી આવતું. જામનગરમાં અત્યારે બીજી જગ્યાએ જો આટલા કામ ચાલુ હોય તો માત્ર ને માત્ર આ જે દરબારગઢ સર્કલ છે ત્યાં શા માટે ભેદભાવ રાખીને આ કામ કરવામાં નથી આવતું? અત્યારે ડમ્પિંગ સ્ટેશનથી પણ ખરાબ પરિસ્થિતિ છે. અહીં દરેક ધર્મના લોકોના તહેવારોની ઉજવણી અહીં થતી હોય છે. નવરાત્રિનો સમય છે, અત્યારે અહીં રાત્રે દીકરીઓ ગરબા રમે છે અને જ્યારે મોહરમ હોય ત્યારે અહીંથી તાજિયા નીકળે છે. એમ દરેક ધર્મ માટે આ સર્કલમાંથી પસાર થઈને અહીંયાના તહેવારો ઉજવવામાં આવે છે. છતાં પણ આંખ આડે કાન ઓલા કાન આડે આંખ કરી અને એવી જે કહેવતો છે એ એવી કહેવતોને આ જે અધિકારીઓ અને પદ અધિકારીઓ અત્યારે સાચી પાડે છે. અને અહીં જે ડમ્પિંગ સ્ટેશનના જે ટ્વિન્સ બિન બનાવવામાં આવ્યા છે, એ ટ્વિન્સ બિનની અંદર કચરો ભરવાનો હોય પણ અત્યારે કચરાની અંદર ટ્વિન્સ બિન પડેલા છે, જે પણ તમે જોયા. એટલે ખરેખર આ સર્કલને તાત્કાલિક ધોરણે ડેવલપ કરે એવી માંગણી આજે અમે કરેલી છે. અને ગત વખતે જે અમે ખાડાના વિરોધમાં કેક કાપીને અમે વિરોધ કરેલો હતો, તો મીઠાશ છે એ આ અધિકારીઓને પદાધિકારીઓને કદાચ ન સદી, એટલે આજે અમે કારેલા રાખી અને આ વિરોધ કરેલો છે કે કદાચ હવે આ કારેલા રાખીને જો કડવાટ આવી જાય અને ઝડપથી આ જે દરબારગઢ સર્કલથી લઈ અને કાલાવડ નાકાના પુલ સુધી અને જે બેઠા પુલથી લઈ અને હાપા સુધીના જે આખા રોડના ખાડા છે એ તમામ ખાડાઓ વાળા આખા રોડને નવેસરથી બનાવવામાં આવે એ પણ આજે અમે વિરોધ કરેલો હતો. અને અત્યારે આવી એક રજૂઆત માત્ર પ્રેસ મીડિયાના ભાઈઓને બોલાવીને અમે જ્યારે આ બતાવતા હતા કે પરિસ્થિતિ આ છે, ત્યારે આપણે જેમ ભારત દેશમાં અત્યારે પોલીસ તંત્ર છે એ માત્ર ને માત્ર, હું ચોખ્ખા શબ્દમાં કહું છું કે અત્યારની જે આ કામગીરી છે એ સત્તાધીશોથી દબાઈને કરવામાં આવે.